સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? આપણી આવે નવા વ્લોગમાં તો બધાનું સ્વાગત છે. કારણ કે હમણાં સ્વાગત કરવા માટે પણ કોક આવો આ બાજુ આટો મારવા, કારણ કે હમણાં અથાણાની સિઝન ફૂલ હાલે, એટલે આપણી કંઈ ટાઈમ મળતો નથી ને હમણાં તો બીજી જ હોય આખો દી. એટલે આવું છે બધું. તો આપણી જો અથાણા જો બનાવીએ, આપણે ઓર્ડર ને જ લેવાના તોય ફરજિયાત લેવરાવે માણસો કે ના તમે ઓર્ડર લ્યો તાર જ થાય, અમારે હાટું અથાણું બનાવો તાર જ થાય. તો મેં કીધું સારું તો બનાવી દઈએ, બીજું કામ પડે. એ તો હું થાકે ગઈ, કારણ કે હું એકલી છે ને, એટલે હું બનાવે બનાવે થાકે ગઈ હતી. એ હું કાં કે ના પાડે દા. તો આપણે 150 કિલોનો ઓર્ડર આપણે પૂરો કર્યો ને હજી આપણે પાર્સલ છે વિદેશમાં, તો 15 કિલોનું એ છે, તો એ પાર્સલ એ કરવાની તૈયારી કરીએ અમે, કારણ કે એનું બધું થઈ ગયું પાર્સલનું, ખાલી મોકલવાના છે એટલી જ વાર છે. તો એ આમાં પહોંચાતું જ નથી મારાથી ને એવું ત્યાં અઠવાડિયું નથી રહ્યું કેરીનું. પછી તો પીરી કેરી આવે જાય એટલે આપણી નિરાશ છે. તો આ અથાણું જો આપણે મસાલો વઘારે નાખ્યો આપણી આમાં, ને પેલા આમાં ગોર તા એવું નાખે દે. હમણાં જો આ ગોર પણ સુધાર્યો, પણ મારાથી બહુ હલે નહીં એકલીથી, એટલે આપણી મોટા ટોપમાં નાખીએ. તો પેલા આપણી આ અથાણું જો મસાલાવાળું આપણી પેલા ભેરવે નાખીએ, ભેરવે પછી આમાં આપણી ગોળ ભેરવવાનો છે. ને આપણી ઘટે તો આપણી ગરમ તેલ રાખી દીધું, ઠંડુ કરીને નાખવાનું, કારણ કે ઠંડુ તેલ એટલે કે ગરમ કરીને નાખવાનું છે, ખાલી કાચું તેલ નાખવાનું નથી થતું. તો એ રીતે જો આ તૈયાર છે અથાણું, આપણે મસાલો વઘારે લીધો ને એ જો આ ગોળ ભેરવવાનો છે. ને આ બનાવ્યું આપણે ગુંદાનું, કેરી ગુંદા, આ પણ ઈ જ છે. તો આ પણ કોઈ ઓર્ડર હોય એ પ્રમાણે અમે આપીએ બધાયને. તો જો આ બને ગુણ આપણે ખાલી બરણીમાં ભરવાનું છે. તો આ તમે કલર એક ફેરે જોવો, આનો કલર કેવો છે એ જોવો, ખાલી એટલો લાલ કલર છે. ને આ કલર હમણાં બધું મિક્સ કરીએ એટલે આ એવો કલર આવે છે, કારણ કે બધું મિક્સ થાય પછી ખબર પડે કે અથાણાનો કલર કેવો આવ્યો. બાકી બીજું કે આપણે એવો નવીના તો થવાના જ નથી, અહીં જીવીએ ત્યાં સુધી નવીના થવાના જ નથી, પાક્યું તાર મૂકી દેવાનું, ત્યાં સુધી આવીને આવી પોઝિશન રહેવાની જ છે, કારણ કે બાયુનો ઝંઝાર છે ને. એ આપણે આજ વખતે મરચાંનો સોસ નહોતો બનાવ્યો, લીલી મરચાંની ચટણી આવે લીંબુવાળી, તો એ પણ આપણે બનાવવાની છે. તો આજે આપણે 2 કિલો મરચાં લેવા, લાલ મરચાં 2 કિલો લીધા. અત્યારે તો બહુ મોંઘા છે મરચાં, પણ છતાંય આ સિઝનમાં આપણાથી ચટણી નહોતી થઈ એટલે મોંઘા હતા, છતાંય મારે લેવા પડ્યા. તો આજે 2 કિલાની ચાસણી એ પણ બનાવવાની છે, પણ હજે ખૂબ વાર છે. આણી હજે ટોપિયામાં પલારે દીધું પાણીમાં, એટલે દવાવાળા હોય કે ખરાબ હોય એ પણ બધું વયું જાય. પછી એને કોરા કરે ને એની ચટણી આપણી બનાવવાની છે. તો આ મરચાંની ચટણી પણ હું તમને બતાવી કે કઈ રીતે બનાવવાની છે. તો આ 2 કિલો આપણે મરચાં છે, તો હામો 1 કિલો પોણો કિલો જેટલા લીંબુ નાખવાના છે. તો લીંબુ નાખીને પછી આપણે આના બટકા કરે, બી કાઢે ને આપણી મિક્સરમાં ગ્રેવી કરવાની છે. તો મિક્સરમાં એકદમ આપણી ચટણી થઈ જાય એવું ક્રશ કરી નાખવાનું. ક્રશ કરે ને પછી આપણે એની ચાસણી લેવાની છે. 2 કિલો મરચાં હોય તો 2 કિલો ખાંડ જોઈએ સામે, કારણ કે લીંબુ આવી ગયા હોય એટલે 2 કિલો ખાંડ હોય. 2 કિલા ખાંડની ચાસણી બનાવવાની, તો એકદમ ચિકાસવાળી ચાસણી થઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવવાનું છે. તો આય પણ આજ તૈયાર કરી ને આય તૈયાર કરી, એટલે આપણે આમાં નવરા થવાના આવતું ને નેત કરવું છતાંય ધરાર કરવું પડે, કારણ કે તો પછી સિઝન વહી જાય ને અથાણું ને જ કરવું કે હાલો ભાઈ આજે થાય કે આપણે ને જ કરવું પડે. તો એ ઓર્ડરવાળાએ પણ ફોન ઉપર ફોન કરે કે અમારું ઓર્ડરનું અથાણું બનાવો, ઓર્ડરનું અથાણું બનાવો. તો આ ઓર્ડરનું તો આજને જ દેવાઈ જવાનું છે. એ કાલે બીજા લેવા આવવાના છે, એનાય પણ આપણે જો કેરી બોરામાં નાખી એ પણ કાઢે નાખડી હુકવે નાખી, તો કાલે અથાણું ઈણું તૈયાર કરવાનું છે. કારણ કે આમાં તૈયાર કરે કરે ને થાકે જાય રોજે રોજ, તોય પૂરું નથી પડતું. જો આપણે આ એક બોરો નાખેલ છે જો, એટલે આપણી બોરો તો તૈયાર જ હોય, હુકવવાની હોય એ રીતે આપણે અથાણું તાજે તાજું વેચવાનું છે. ને એ તો વેચાઈ લીધું ખૂબ, એટલે આપણી કંઈ બહુ ઓલી ઉતાવળ કરતા ને, પણ છતાંય ઓર્ડર આવે તો આપણે એને થોડું થોડું બનાવી દઈએ. એ તો ઓર્ડર લેતા ને તાતાજી પહેલાંના ઓર્ડર છે ને એ જ પુરવાર કરવાની છે, કારણ કે એટલા ઓર્ડર હજે પૂરાય નહીં થાય. હજે છે 35-40 કિલાના ઓર્ડરના એ માંડ પૂરા થાય એટલા, એટલે બીજા ઓર્ડર તો પૂરા નહીં થાય. એટલે એવું છે બધું. તો જો મારો આ વિડીયો, આ કામ કરાય એ પણ, મરચાંનો સોસ બનાવે એ પણ, ને આ પણ ગુંદાનું બનાવ્યું એ પણ જોઈજો બધાય. ને જો મારા આ કામનો ને મારો જો અથાણાનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બે લાઇક બટન દબાવજો. એટલે નવી નવી રેસીપી પણ હું સ્પેશિયલ રેસીપીને જ બનાવતી, પણ નવી નવી કોઈ બનાવી હોય એ તમને જોવા મળે, જાણવા મળે.
હાલો, તો આપણી આજ મરચાં લીધા હતા એટલે આપણી મરચાંની ચટણી બનાવવાની ચાલુ કરી દીધી. પહેલાં તો ધોવે ને પહેલાં બટકા સીધા જો આવી રીતે કટકા કરી નાખવાના ને બી કાઢી નાખવાના ને પછી એની લીંબુ નાખતું જવાનું. જો આ રીતે આપણી લીંબુ નાખવાના છે, લીંબુનો રસ કાઢે ને ગળણીમાંથી ગાળતું જવાનું ને આપણી અંદર રસ નાખતું જવાનું. તો આ રીતે આપણી મિક્સરમાં ક્રશ કરવાના છે. તો આ ક્રશ કરે ને આમાં છે ને ખાંડની ચાસણી લેવાની છે પહેલાં તો આપણી, કારણ કે ચાસણી લઈએ તો ચીકાશવાળો થાય ને આખું વરફ બગડે નહીં. તો આ રીતે આપણે બનાવીએ સોસ. તો હમણાં જો એની સાહણી પણ મૂકી દઈએ. પહેલાં છે ને આપણે આ મિક્સરમાં ક્રશ કરી લઈએ, બરાબર? ક્રશ કરે ને પછી જ આપણે આમાં નાખીએ. ને આ સાહણી ફૂલ આવવા દેવાની પહેલાં, પછી પાછી ઝીણી ઝીણી સાહણી આવે તાર આપણી ઉતાર લેવાનો. આવી રીતે ચાસણી આવવી જોઈએ. તો આ બધું જો આ થેગો બધું, તો આ સોસની અંદર એ ચાસણી ખાંડ નાખવાની છે ને આપણી ફાવે એટલું મીઠું નાખવાનું છે. ને પછી આપણી છેલ્લે હાવી થાય કે એ આપણી ઘટ થઈ ગઈ સાહણી એટલે આપણે ઉતાર લેવાનો છે મરચાંનો સોસ. તો આપણી આ ઘાણવો છે એ આપણી દરેલ આમાં મિક્સરમાં ક્રશ કરે ને સાહણી ઉતાર લઈએ આપણે. તો આ રીતે આપણી સોસ બનાવીએ. હમણાં તૈયાર થાય એ પણ હું તમને બતાવવા. હાલો, તો આપણી જો આ બધું આપણે આમાં ક્રશ કર્યું હતું, તો આમાં આપણે નાખ્યા કિલો એક લીંબુ, 1.5 કિલો 2 કિલો ખાંડ ને 2 કિલો મરચાં. હામ હામ એ બધું નાખવાનું, એક લીંબુ જ ઓછું નાખવાનું. તો આપણો સોસ બને ગયો એકદમ રેડી. તો આપણે આની જોડે ભજીયા જ બનાવવાના રહ્યા, કારણ કે ભજીયા હોય તો જ આ જમાવટ થાય. એટલે આપણી જો ભજીયાનો આજ પ્રોગ્રામ જો કર્યો ને કાલે, તો આપણો સોસ બને ગયો. જોવો કેટલો સરસ ને કેટલો દેખાવ આવે એ. તો ટના ટન ચકાચક થઈ ગયો. ભજીયા જોડી ને ગાંઠિયા જોડી મજા આવે. અને થોડોક તીખો થયો, તીખો તો આપણી મેરભાઈની તીખો તો ભાવે, એટલે આપણો સોસ થઈ ગયો તૈયાર.